ઊંઝા માર્કેટ યાર્ડ કમોસમી વરસાદને લઈને એલર્ટ. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહીને લઈને ઊંઝા એપીએમસી એલર્ટ થઈ છે. ખેડૂતો અને વેપારીઓને માલ બગડે નહીં તે માટે તકેદારીના ભાગરૂપે વેપારીઓને સૂચના આપવામાં આવતા જેને કારણે સવારે વરસાદ પડતા માલ સુરક્ષિત ઢાંકવામાં આવતા નુકસાન થતું અટક્યું હતું. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહીને લઈ ઊંઝા એપીએમસી દ્વારા ખેડૂતો અને વેપારીઓને અપીલ કરાઈ છે. આગાહી દરમિયાન બજાર ખાતે માલ લઈને નહીં આવવા તેમજ અનિવાર્ય સંજોગોમાં માલ બગડે નહીં તે માટે તકેદારીના પગલાં લેવા સૂચના આપી હતી, જેને લઈને સવારે વરસાદ આવતા વેપારીઓ દ્વારા માલને તાડપત્રી વડે ઢાંકી દેવામાં આવ્યો હતો. એપીએમસી દ્વારા સળંગ હરાજી કરવામાં આવી હતી. એપીએમસીની સૂચનાને લઈ આગમચેતી રાખતા માલ સુરક્ષિત રહેવા પામ્યો હતો.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે માવઠાની અને કમોસમી વરસાદની શક્યતા હોવાથી ખેડૂતોને, વેપારીઓને પહેલેથી જ અગાહ કરવામાં આવ્યા હતા કે જે પણ માલ લાવે ઢાંકીને લાવે અને વેપારીઓ પણ એની હરાજી શેડ નીચે કરે એ પ્રમાણેનું આયોજન કર્યું. આથી ક્યાંય પણ બગાડ કે કોઈ તકલીફ જેવું લાગતું નથી અને જે પણ હરાજી છે એ પણ લગભગ સળંગ ખેંચી લઈ અને અગિયાર વાગ્યા સુધીમાં પૂરી થાય એવું આયોજન કરી દીધું છે.